હાલો ભાઈ, જો અમારા ફૂલ મેમ્બર બધા આવી ગયા. જો જો ચકુ એ જો અમારે હાજામાં હાજી પતંગ તોડી વળી હવે. હે અહીંયા નાખતી નહીં અહીંયા. હાલ પાછી પતંગ આવી, પાછી લે લે લે, જો આવી. હાલ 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 હાલો ભાઈ, પતંગ આવે છે કો. હે જો આવી, જો આવી. લે લે, અહીંયા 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 લઈ જાય. આવી, હાલો આવી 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 આવી. પતંગ મેકાવા જઈએ. એ કે લાવો બાપા, એ કે પતંગ મેકી આવી દઉં. હાલ ચાલો, હું ને અમારે હીરું જો પતંગ ઉડાડવા આવી ગયા છીએ અમે અહીંયા. હવે કીધું અહીંથી ઘડીક પતંગ ઉડાડી, મેળી ઉપર મજા નથી આવતી. અહીંયા હું કે પતંગ આવ્યા રાખે ત્યાં મજા હવે તો કે ફળવાની એ તો પ્લોટમાં જ અહીંયા લૂંટણીયા બધા આવી ગયા છે. એક અમારે આવડવા અને કેમ છો મિત્રો? મજામાં છે, મજામાં છે. અમારા વિડીયો જોતો હોય મજામાં જ હોય. આજે એ સંક્રાંત, બધાને હેપી સંક્રાંત. અને આજે છે ભાઈ અમારા માંધાતાની રેલી, એટલે રેલીમાં જવાનું છે અમારે. આ બધી પતંગ ઉડે અને ઘડીક કીધું લૂંટી આવી, કીધું પતંગ તો લૂંટવા બેસી ગયા. જો લૂંટવા આવી ગયા અમારા સાર્વજનિક પ્લોટમાં. અમારા એ પ્લોટમાં એના હવે પતંગ આવે જોરદાર અમારા અહીંયા. તો કીધું ઘડીક હાલો પતંગ લૂંટી, પછી જવું હોય રેલીમાં. રેલીમાં જાય એટલે તમને બધું બતાવી અમારા માંધાતા ભગવાનની રેલી કેવી હોય. તો ભાઈ હાલો તો એને હવે ને કોણ કોણ આમાં ભાઈ તરફદાર કોળી બધાય કોળી એમાં ક્યાં કોણ કોણ જોવે છે કમેન્ટ કરતા જઈજો ભાઈ. આમાં હજી રેલી ચાલુ નથી થઈ. અમારા થોડા ઘણા મેમ્બર હજી બધા નાવામાં છે, તો નાહી ધોઈને જો હમણાં બધા સીધે એટલે હમણાં નીકળી અમે હમણાં. આ અમારા પાથીઓ પતંગ ઉડાડે છે. ચાલો હવે તમને મળી છે ડાયરેક્ટ હવે રેલીમાં. હાલો લૂંટણીયા બધા આવી ગયા છે. એક અમારે આવડવા અને આવડવા એ એમ કે છે કે તમને પારસ કાકા એકાઈ પીએ કે પતંગ હાથમાં નહીં આવવા દે. તો કીધું ભાઈ હારે હે આપણે. હા અમારે જો કા લૂંટણીઓ છે, આ લૂંટણીઓ. કેમ કે હું હોય ત્યાં લગી
તમારો છોકરો.
હું હોય ત્યાં લગી તો પતંગ કઈ હાથમાં આવવાની જ નથી. આ ગઈ, જો આવી ગઈ, ગઈ પતંગ આવી હવે. જો આ રહી, હવે કોના હાથમાં આવી જોઈ હવે. તો કે પડવાની એ તો પ્લોટમાં જ અહીંયા પડે હતા, પ્લોટમાં જ અહીંયા હવે. હાલો હું ને અમારે હીરું જો પતંગ ઉડાડવા આવી ગયા છીએ અમે અહીંયા. હવે કીધું અહીંથી ઘડીક પતંગ ઉડાડી, મેળી ઉપર મજા નથી આવતી. અહીંયા હું કે પતંગ આવ્યા રાખે ત્યાં મજા આવે અહીંયા. હાલો ચકો, આપણે પતંગ ઉડાડવીએ ને અહીંયા. હાલો ઘડીક એના પતંગ ઉડાડીએ હવે, પછી મજા મજા લઈ. હા તું તોડી વાળી દી રહેવા દે એમ.
આ અમારા જો આ લૂંટણીઓ, એક નંબરનો લૂંટણીઓ અમારે આ.
આ તમારો છોકરો જો ક્યાં ક્યાં જાય છે. તમારો છોકરો જો ક્યાં ક્યાં જાય પેલા.
અમારે મેં તો એમાં એ જો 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 ભાઈગો, જો ભાઈગો, જો ભાઈગો, એ ગયો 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 ગયો.
આમ રે ગયો ગયો તો.
પતંગ મેકાવા જઈએ, એ કે લાવો બાપા, એ કે પતંગ મેકી આવી દઉં. હાલ જાઓ, હાલ ચાલ, હાલ જતા બીજો ઉતરતા. હાલો ભાઈ, જો અમે હવે પતંગ ઉડાડવાનું ચાલુ કરી દીધું. હાલ કાકો, મેકાય મેકાય મેકાય. હાલો ભાઈ, આપણી જો પતંગ ચગી ગઈ હવે. હમણાં કાપી વાત હમણાં તું. હાલો ભાઈ, આવી જાવ, આવી જાવ. હાલો કોની ગયા. મારા છોકરા એમ જો રાયડું રાયડું પાડે કે ભરત કાકા તમે અહીંથી વહી જાવ હવે, પતંગ કે લૂંટવા મળતી નથી. જો આવી, જો આવી, આવી, આવી. હાલો આવી, હાલો આવી, આવી, આવી,
ચાંદો ચાંદો.
આવી, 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 આવી,
ચાંદો ચાંદો.
આવી, આવી, આવી. બે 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 પતંગો આવી ગઈ જો ભાઈ, એક એક હાથમાં નો આવી. હા, અમારે જો ચકુ એને પતંગ લૂંટવા આવી ગઈ. ચકુ એક બાકી હતી ને અમારે. હવે આ જો એના કેરો પતંગ જ લૂંટે છે આવડે. ચકુ પતંગ, તું શું કરવા આવી અહીંયા?
હું તો ખાલી બે ઉઠી.
હે?
હું તો હવે થાકી ગયો.
થાકી ગયો? હે ચકુ અમારા ભાઈ પતંગ લૂંટવા ભાઈ. હાલ પાછી પતંગ આવી, પાછી લે લે લે, જો આવી. હાલ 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 હાલો ભાઈ, પતંગ આવે છે કો. હે જો આવી, જો આવી. લે લે, અહીંયા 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 લઈ જાય. હા ઓલી છે. હા હાલો ભાઈ, જો અમે આવી ગયા ધાબી હવે. હે ક્યાં ગયો? હે? હે? હવે આવી ગયા એ ધાબે અને હવે જો અહીંયા પતંગ ઉડાડશો હવે. હે કોણ?
ઓઈ ગઈ પતંગ આમાંથી વીટો લઈ ગઈ. હાલ હાલ ચગા ચગા.
અમારે ચકુ જો પતંગ ચગાવે છે, કેમ કે બપોર લગી તો હેઠે. ચકુ લે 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 પતિ લે લે લે. એટલે કાંઈ ને હવે પતંગ ઉડાડવાનો ટાઈમ ભાઈ મળ્યો નહીં. હવે જો નવરાત્રી ને હવે અમારી મિસિસ આવે એટલે હમણાં પતંગ પતંગ ઉડાડી અમે. હવે ધાબે ચડ્યા ઈ ચકુને જો બહુ બહુ મજા આવી ગઈ અહીંયા.
પાછા ચાલો પતંગ આવી જો.
હા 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 ભાઈ, હા. હાલો ભાઈ, પતંગ આવે.
આ એ તો લીલી.
હલો હલો, ક્યાં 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 ક્યાં? લે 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 લે, વીટા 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 એમ ઘુમેડી મરાય, ઘુમેડી મરાય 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 મરાય.
પણ નથી.
હાલો, હવે પતંગ આવી એક ઘુમેડ્યું નો આવી. અરે અરે, વહી ગઈ, વહી ગઈ પતંગ,
નો આવી, નીકળી ગઈ છે. એ પડી એઠી એઠી એઠી.
વહી ગઈ પતંગ. હવે એ લો પાછું રેટમાં.
બચાઈ ગઈ છે. પકડ.
સેજભાઈ કેજો કોણ?
આ આવી આજે કાંઈ.
ના ના, ક્યાં માણાને પતંગ ઉડાડવા કરતા પતંગ લૂંટવી ગમે. અમે હવે કાલે લગભગ કેટલી 50-60 પતંગ લઈ આવ્યા અમે.
અરે લે, હોયો ગયો, હોયો ગયો.
થઈ ગયું 50-60 પતંગ પકડી લઈ આવ્યા અમે નવી, પણ તોય એને લૂંટવાની મજા આવે. કોને કોને લૂંટવાની મજા આવે એ સાહેબ કમેન્ટ કરીને કહેજો. કેમ કે મને તો જો ભાઈ એને ભાઈ ઉડાડવા કરતા એને લૂંટવાની મજા આવે, એમાં જ એને મજા આવે. તો હવે ઉડાડશું પતંગો. ચાલો હાલો ભાઈ, જો અમારા ફૂલ મેમ્બર બધા આવી ગયા. જો જો ચકુ એ જો અમારે હાજામાં હાજી પતંગ તોડી વળી હવે.
અહીંયા મોરી રહી છે.
હા, અહીંયા નાખતી નહીં. અહીંયા
હીરો, આ આનું કાપી નાખું, આ લીલાનું કાપી નાખું, આ લીલાનું.
ચકુનો મારા બાજ ગયો, બાજ ગયો ચકુનો.
હાલ હાલ હાલ, લાગી ગયા, લાગી ગયા બા.
ઢીલ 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 મેક પાછળ
નથી લાગ્યા. ઊભા રહ્યો.
મેક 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 ઢીલ મેક.
ભાગે એ મારો.
ઓલો છોકરો લગાવ્યો
કોને લાડવા ખાવા જોઈએ તો આવી જાવ.
હાલો જો ભાઈ, અમારા અહીં બધા પતંગ લૂંટે. આ અમારે ચકુ છે.
ઓય તારી બીજા પક્ષી જઈ.
હા, કેમ જા વાગો?
કર્યો. જતો કેવો પતંગ ઢબુ કરે ને ત્યાં પતંગ એમ કે પતંગ કે એ કેવી આપણે
હાલો, સ્લો મોશન.
આ ભણા દે.
હાલો ભાઈ, કેટલા વાગ્યા? હાલા તને 3:45 જેવું થયું છે. પતંગ બહુ આવતી નથી કાંઈ. હવે શું કરવું હવે?
મેળી ઉપર લૂંટવા બેઠા છીએ અમે.
હા, અમારે ચકુના દહાણ જો એના એ ધૂળમાં રમતી હતી અહીંયા. જોઈ એવી એને પતંગ નથી આવતી એટલે મજા નથી આવતી. કેમ કે અમે છે લૂંટણિયા. પતંગ લીધી હોય પણ એને ઉડાડવાની, જે લૂંટેલી પતંગ હોય ને એ જ ઉડાડવાની, કેમ કે મજા એમાં આવે.
ઈ જ ઉડાડવાની.
એટલે એને આવતી નથી.
કાના કાના બાંધવા ન પડે.
તો આ બાજુ પતંગો થઈ ગઈ ઓછી અને લૂંટણી અમે થઈ ગયા જાજા અહીંયા.
એ
એટલે પતંગો તો ઘણી છે, પણ હવે એને કાના બાંધવાને એને તકલીફ પડે એટલે એને એ કાંઈ કરતા નથી કાંઈ.
પાછા આવી ગયો.
આડા ચડે છે ને.
હાલે એ પાછા આવી જો જો.
ક્યાં ક્યાં આવી? નથી નથી. હા, આવી આવી આવી. હાલો, એક આવી. કઈ બોલતા નહીં, કોઈ બોલતા નહીં, કોઈ બોલતા નહીં, કોઈ બોલતા નહીં. હાલો ભાઈ, પતંગ લૂંટી લે પછી તમને મળી. હાલો ભાઈ, પતંગ લૂંટી લે પછી તમને મળી. ચાલો કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ હોય, અમારા વિડીયો જોતા હોય મજામાં જ હોય. તો ભાઈ ફરી સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. નવો વ્લોગ તો નહીં, પણ એને આપણે ટાઢી કિયરનો ને એને ખીયરનો બેનો ભેગો કરીએ આપણે વ્લોગ. કેમ કે કાલનો એને બહુ વ્લોગ ખેંચાણો નહોતો, એટલે એના હિસાબે કીધું આજે 5-7 મિનિટનો આજે આપણે ખેંચી લઈએ બ્લોગ આજે. એટલે એથી થકી એને આપણો બ્લોગ આખો કમ્પ્લીટ થઈ જાય. તો આજનો એક પ્રોગ્રામ હતો હળદર બાજુ જવાનો. હળદર જવું એ લુગડા લેવા છોકરાના. તો જો ફૂલ ફેમિલી એને નીકળી ગયા એ લુગડા લેવા. તે હાલો તમે હવે બન્યા રહેજો અમારા એક બ્લોગમાં. ને જો અમારા છોકરા બે ઉતારે આયા. અમારી પાસે પેલા ભાઈ હતી અલ્ટો ગાડી, નવી ગાડી હતી, નવી ગાડી. હવે છોકરા એમ કે પપ્પા કે અલ્ટો ગાડી કે નાની પડે હે કે અમારે માટે સીટું, કેમ કે અલ્ટોમાં નાની આવે તો તમને ખ્યાલ હોય, અને આમાં વેગેનારમાં તો મોટી આવે. પછી છોકરાની કહેવાથી એને આપણે અલ્ટો ગાડી વેચી દીધી અને આ વેગેનાર ગાડી લીધી. આ હું કેવું તારું એલી, બરોબર ને? ચાલો હવે એને બન્યા રહેજો અમારા વ્લોગમાં. વ્લોગ કેવો લાગે તો ભાઈ સાહેબ કમેન્ટ બમેન્ટ કરતા જાઓ અને સબસ્ક્રાઇબ કરતા જાઓ, એટલે એથી કરીને અમારા બધા વ્લોગ અને કોમેડી વિડીયો આવે ભાઈ બધા તમને આવ્યા રાખે. તે હાલો બન્યા રહેજો અમારા એક બ્લોગમાં. હાલો ભાઈ પાછા હળદરથી નીકળી ગયા. હવે લુગડાની ખરીદી કરી ઓછામાં ઓછા લગભગ 3000 રૂપિયાની, પણ એ ખાલી છોકરા વાટવું જ હવે. કેમ કે ભાઈ અમારા છોકરાના જાજા ટાઈમથી ને અહીંયા હરદારથી છે ને લુગડા લઈ, એટલે અમે એના હરદાર જ ઉપડી જાય. જ્યાં બધા હવે થઈ ગયા ભૂખા હવે. તો હવે જો મીંડા હવે નાસ્તો કરવા આવે. હાલો બસ ગુજરાત સીએનજી તો આપણે ગાડી અમારે જો ચકુ એને પતંગ લૂંટવા આવી ગઈ. ચકુ એક બાકી હતી ને અમારે. હવે આ જો એના કેરો પતંગ જ લૂંટે છે આવડ્યા. ચકુ પતંગ તું શું કરવા આવી અહીંયા?
હું તો ખાલી બે ઉઠી.
હે?
હું તો હવે થાકી ગયો.
થાકી ગયો? હે ચકુ અમારા ભાઈ પતંગ લૂંટવા ભાઈ.
એ એ એ ડોળો ડોળો.